લે છોકરા, એ છોકરા, લે ચોક ચોક ફોદા વેન લે થોડા થોડા, વો ફટાફટ વેન લેજો.
હા હા લે.
અલે આ કેરીઓ નહીં વેણવાની, રૂ વેણવાનું રૂ.
હા
હા એક તો વાપરતો નહીં અમારો તો છોકરો, એમાં બધા લોચા થાય. કેટલું વેણ્યું? એટલે આ તો ફૂલ વેણવા માંડ્યું.
લ્યો.
અલે આ ફૂલ હું હમણાં કહું જ્યુસ બનાવવાનું આનું.
હું કે હા
ફૂલ નહીં વેણવાનું, આ રૂ વેણવાનું. હા
ઉતારું બોલા કા
અલે આ રૂ વેણવાનું હો બેરિયા,
આ કેરીઓ જ વેણું હતા.
કેરીઓ નહીં વેણવાની, રૂ વેણવાનું. હા રૂ,
આ નહીં હું બેરીઓ પણ
આ રૂ વેણવાનું, રૂ રૂ.
રૂ વેણવાનું હે.
હોવે જલ્દી વેણ ફટાફટ. હા જે થોડું થોડું હોય વેણ દઈએ હોય. એ તું પેલ બાદ જા, હું આમક તો વેણું.
હા ઓમ
પેલ બાદ જા. હોવે અલે આગળ જઈને વેણી ફોદા હો, વાપરતો નહીં પાવે તું. આ લે આ, અલે હું કરી લે તું?
તમે નતું કીધું કે ખોટ મેલજે માં.
અલે આ ખોટ નહીં મેલવાના, રૂ વેણવાનું હો રૂ.
હા
એ છોકરા, બીજો બે મેલ, બે મેલ હજુ.
ઓ તારી આ જો કા પોપટલાલ કરી રહ્યા.
એ ઓય
હું હ
ઓય, કઈ હું ઓય વાપરાય છે તઈ.
કોઈ કોમ હ? કોઈ હાલો પૈસા પૈસા
ઓ પૈસા તો માથે તગડો પડે, લે અડો આલુ.
ઉભા તાર આઈએ. હું કોમ હતું?
લે તમને ખબર નહીં પડતી, આ બિયારીઓ હન તમે એને કે કે કરો, એ બિયારીઓ ચો વાપરે હ?
આ બિહારીઓ હ પણ હાથ હાલે હ, પગ હાલ્યું હ, મોઢું હ, રૂ તો વેણક નહીં.
પણ તમે રૂ એનો કે તેરો ગમે તે વેને એમાં તમારે એને ના શંકાવાનો હોય.
હા અને રે અત્યારે હું વેણા જોયું તમે? દેખાર આવે એના હન, કેરીઓ વેણા હન, ફૂલ.
છોકરા,
ઓય નહીં તમે બોકરા બોકરા કશું નહીં આવ્યું હોય કર.
હા હા
અલે હું તો કા બકરો રાખું હોય કન?
તો ઓય ચો ચરવા આવ્યો તમે બકરો?
તે બકરો નહીં કે તો છોકરા કે હું આયા હોય.
પોપટલાલ થોડું કોનમાં કયું કે તમે એક તો પા
હા,
શું કયો?
શું કરી તું?
હું અમને દેખાડા કે મને ચોડીને કીધું અમને
લે રોંભા, તમે આવ કયો પછી એ જ કરે તાન.
ટેખાડા ચોરવાનું નહીં કીધું, એમ કીધું તું કહું રૂ આવ્યું તે ફોદા વેનજે, તે વાપરતો હા ને એટલે એમ કીધું છે કે ટેખારા મેલજે.
પણ તમારા જોડે જઈને કોનમાં ના કહેવાય પણ.
આમાં હું એક આટલું તો વાપર્યું હશે. આ છોકરો લાગે કોકદાર પથ્થર ના મેલે મને.
ઓય, એ તારા બાપાએ રૂવેન કીધું હી કન.
હોવા
રૂ કીધું
ઓ ઓ રૂવેન,
હા પોપટલાલ, આમાં તમારું કોમ હતું? આ શેઠા ઉપર બોલાવ, આમાં રૂ વેણવાનું હજુ.
લે કશું કોમ નથી, આ બાપ બેટો અંદર બખાડો કરી દે.
જે તો હાલ નહીં ફેરવવાનો.
શેઠો નહીં ફેવરાનો, આ રૂ વેણવાનું, રૂ આપણે હેડજે. આ પોપટલાલ તો નવરા હેડ.
અને બખાડો કરશો ને કોક બાજુ ખેતરમાં કોમ કરવા દો પા.
ઓહો એટલા આઈને કહેતા હતા. એક તો જો નહીં ખાલી ખોટા હોય બાર બોલાવો આપણે વેણવાનું કા છોકરા.
અલે તારે આ ચોકન મૂળા પૂંછી દીધા અને ચોપાના કીધા હતા એની જગ્યાએ પૂંછી દીધા મૂળા. હવે જળશે જ નહીં મૂળા. લસકમ ચોકન નાખ્યા છે મને મૂળા. હવે એટલે આ મૂળા કેટલા રહ્યા હવે દેખાતા હતા જ નહીં. હવે ઉજ્યા છે કે નહીં ઉજ્યા હોય શિખર?
રૂપિયો એટલો બધો હોય ને મારા જોડે તો એવું થયું કે પૈસો મારો પરમેશ્વર ને હું પણ પૈસાનો દાસ એવું થયું. અને રૂપિયો એટલે તો વાત જ અલગ મારા જોડે. અને માર ભાઈ શિખર શું કરતો હોય આખો દાડો? અલ્યા શું કરે હતું, શું કરી હોય ક્ષેત્રો?
હા ભાઈ, એટલે આપણું મજૂર કર્યું હતું ને લસકો પૂંખવા, તે ભેગા મૂળા આલ્યા હતા, તે ચોપ્પા હતા, તેને પૂંછી દીધા. હવે મૂળા વધુ કે ચો ગયો મૂળો?
અલ્યા મુરા વાવવાના ના હોય, બજારમાં ઘણા મળે, વેચાના ખાવાના.
હા પણ ભયા તા જો તો લોટ રૂપિયો હતું તો ગમે તોય પૈસા લાઈન ખાઈ જાય મૂળા, પણ આમાં જોઈએ તો કેમ પૈસા? અને તું તો આ સાઈડ આપાઈ દે તો ને એકલો એકલો વાપરી,
રૂપિયો તો માર જોડે હે ને એટલો કોઈ ના જોડે નહીં જવું, ખાલી પૈસા પૈસો પૈસો.
પણ કોઈને પાછળ વાપરતા નહીં.
અલ્યા
આ ભયા દેખાતા નહીં તમને તો.
લે,
અરે એ કઈ હું ભિખારી નહીં તે મારા ઉપર હોમફી પૈસા લઈ લે.
અલ્યા આ તો મૂળા ખાવા અલ્યા, તમે તાર લઈ લે પૈસો.
આ તો લક્ષ્મી કહેવાય, નાઈ ના દેવાય. અરે ભયા આ તો લક્ષ્મી કહેવાય, નાઈ ના દેવાય. ઓના વગર તો આપણે ઉજરાઈએ.
પણ મને કોઈ વાંધો નહીં, કારણ કે શંકરનો હું ભક્ત અને લક્ષ્મીનો હું ખાસ છું.
હા તે લક્ષ્મી મળી ને તે ચોક ગરીબો ચોક પુણ્ય કરો તે કોક તમારા આમ લખાય ઉપરના ચોપડામાં.
હવે એવું બધું ના હોય, ખાલી રૂપિયો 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 ગમે એમ વેરું હું.
પણ આ કમંડ ઉતરી જાવ કોક દારો, એટલે વાર રાખજો.
કશું ઘમન વમન આમાં હું ઘમન, રૂપિયો નહીં, રૂપિયો રૂપિયો કરે અલ્યા, રૂપિયો જ માર જોડે હંજો ખાલી.
હા તારા 60 રૂપિયા તો મારા જોડે રાખું, કોક દારો લેવા આવજો તો આપી ના દઉં પાછા કહેજો મને.
એ 60 રૂપિયા આપ્યા તમને, રાખો તમે તાર બીજા જોતા હોય ને તો લઈ જજો, આપણા ઘરે કોથરો ભરી પડ્યા.
કોથરો ભરે હા, ખાલી ખાબુચી ભરીને આવજો.
હવ
કોથરો ભરીને તો જોતા નહીં મારે એટલા બધા.
અલ્યા તમારે લેવા જ લઈ જજો કે કોઈ નહીં.
અલે આ રૂ વેની તું આવું કરી? અલે આ રૂ વેની કાવું કરી?
હા તો હાથ દેખાતું નહીં.
અલે એ આ નહીં વાળા ફેરવાના ભાગી નાખી ખબર તને?
એ મારે નહીં યાર, બધું માર માર કરો, માર નહીં યાર, કે હું ખાઈ દઉં ઘેર.
ઓય આઈ ઘેર તો હેડો આ રૂ વેના એને એક તો સોટું દોનો.
આ રૂપિયો અવરા નાચ નચાવે, કોઈને રડાવે કોઈને હસાવે, આ રૂપિયો અવરા નાચ નચાવે,
ઓય
લે કાકા, શીરમી લઈને આયા?
વાહ શિરમલી લે હેડ, આપણે પેલા રૂ વેન ને પછી ઘડી કઈ શિરમલી આલશે રે હો.
મજૂરી કરાવે પાણી રે વરાવે, આ રૂપિયો અવરા નાચ નચાવે, આ રૂપિયો અવરા
આ જો કા કરો ભાને પણ જબર.
હા કરવા
નાચ
હા
બા, હા નચાવે
નચાવે.
નાખો નાખો કરવા પા.
નચાવે.
લે કાકા, આ તો શીરમી પૈસા ઉડાડા બધા.
અલ્યા રૂપિયો રૂપિયો શું કરો અલ્યા? લે
એ તું આન આ પોપટલાલ ને લેવા નહીં દેવા.
આ રૂપિયો અવરા નાચ નચાવે.
ઓય તું આ પોપટલાલ ને લેવા નહીં દેવા, પેલી થેલી લેતા કોક જા. કરવા ભા નાખો નાખો, કરવા ભા નાખો.
રૂપિયો રૂપિયો અરે पैसे पैसे क्या करता है, पैसे
पैसे पे
અલે આમાં મેલ દે મેલ દે મેલ દે
तो मेरे पास है।
मरती है.
મેલ દે.
ગળા નાખો.
અરે છોકરા, અલ્યા મને નહીં, અલ્યા છોકરા મેલ,
અલ્યા અલ્યા હું લડો અલ્યા, રૂપિયો રૂપિયો હું કરો
પકડ પકડજે છોકરા.
અલ્યા મેલ કે છોકરા,
કાકા કાકા વેલ લેજે બધા.
કરવા ભા બધા મામા મેલ દે ને ડાયરેક્ટ.
આ રૂપિયો. હા ના તમે
અલ્યા એ, અલ્યા મેલ કે તારો બાપો લૂંટી જાય બધા.
પોપટલાલ ને છોકરા આખા જઈને નાખે તો ખાડામાં.
આ રૂપિયો અમારા નાચ નચાવે.
એ રોમલા
હો રૂપિયા આવડા ઊંધા ન ચાવે.
પોપટ પોપટ
એ કાકા મારા.
અલે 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 પોપટલાલ, અલે પોપટલાલ ઊંધા થઈ જાય છોકરા, જલ્દી વેચજે
અલ્યા મેલ કર્યા
છોકરા. પકડ પકડજે છોકરા, છોકરા પકડજે.
અલ્યા એ લડશો નહીં, લડશો નહીં લ્યા.
અલે
એ
લે કાકા મારા.
પોપટલાલ મારો તો તમે મારા છોકરા.
એ એ લડશો નહીં અલ્યા.
ખબર પકડી ઉડ્યા મને.
તારી પૈસા તો હવે ઘરે પડ્યા, પતી ગયા.
હા લેતા આવો કા.
એક કામ કરો, તમે હવે બેહો, આ પૈસા જ જોવા ને
હા ઓવા
ઓ ઓ
તમે ભેગા કરો. તમે તો હું હાલત થેલો લેતા હું આખો
લેતા આવજો.
હા હા
વાંચ લેજો ને, આવી ના જતા હો તમે તાર.
છોકરા હોય બે જા આપડે હોય બે
શું કીધું?
પૈસા પૈસા.
તમારા ખેતરમાં બેહો, મારા ખેતરમાં ના બેસતા કરો બા, મારા ખેતરમાં આવવાના.
તે હોય સીધા ઉપર બેઠા એ વાત કરો છો.
ઓ માકા બેહો. આ ઓને ઓને પૈસા હાથમાં ના બાજ જાવ ઓને.
હા હા પોપટલાલ બહુ બેહો નહીં મારા છોકરાને, કો હરખાઈ નહીં આવે ભાઈ.
લે કાકા તો મારા રે. આ કાકા ચેલા વેણે
હા આપડે ખાસે વેણે જો. હા જો
તો માર બાપ તો રાજી રાજી થઈ જા.
વાહ જો ખાલી જો 1000 2000 3000.
આ તો શીરો બનાવો, શીરો શીરો.
વાહ વાહ તું ગણવા દે. હાય હાય કોઈ પૈસા આયા?
ફેર નહીં આવે રે.
હા છોકરા 100,760 રૂપિયા.
હા
અરે આ મેલ ને પોપટલાલ ને પાટું મેલ. ઓય તો ઘડીક થઈને આવે છોકરા વભર.
હા હા
હા આલી વાત કરવો ભાવે ને તો ગોર ગોર કરી દેવાના તારા ને તે પોપટલાલ પકડવાના, હું બધા પૈસા લઈ લઉં.
ગોળ લાવવાનું, જીએ લાવવાનું, કચરી બનાવવું.
અરે કચરી બચરી બધું લાવશું પણ પેલા કરો ભાવ કે નહીં, પેલા બધા પૈસા લઈ લેવાના, પછી કચરી લાવીએ ને ચીકી ઊંધી લાવીએ.
હા એવું હે?
હોવ પોપટલાલ થી આપડે પોપટલાલ ને સેટા જ રાખવાના હો.
હા પકડી પાડે ને તો નહીં હલવા દો એમને.
હોવ હો પેલા આવશે તું જોઈને બેસી જ રહેજે.
હા
હોવ હા
રોંભા હાલો તો ડગો ના કરતા હો ને કોને હાલો તો મને પકડ્યો તો ને હાલો પકડશે ને એક કિયાર બોલે બે દોત પાન નાખી.
હા ડબ્બો બબ્બો નહીં કરવું જો હો, તમે તારી બેસી વાત કરા દે.
તેલનો ડબ્બો લેવા જાય રે
હોવા તેલનો ડબ્બો લાવવા પૈસા આયા ને એટલે કે તેલનો ડબ્બો લાવવો.
એમ કે.
તો આપણો વાજ બેસી રહેજો, પેલા આવશે
હા
છોકરા.
અલ્યા હોય તો જ અલ્યા.
એ કાકા આયા, પેલા આયા પૈસા વેચાતી આયા.
અલ્યા આ રૂપિયો અમારા દાંતણ કરાવે.
નાખો નાખો.
મને તો ભૂલ ગયા.
અલ્યા એ ઉઠ ઉઠ લ્યા, એ લે રૂપિયો રૂપિયો કરો લ્યા.
અલ્યા એમને નહીં ઉઠાડવા.
ઓ બાપા રે ભાઈ નાખ્યો.
અલ્યા છોકરા તું અમને પકડજે, પકડ.
તું કરો ભાઈ.
અલ્યા પકડી રાખ, પકડી રાખ, પકડી રાખ.
ઓય લડશો નહીં લ્યા, લડશો નહીં લ્યા.
હા પકડી રાખજે, પકડ પકડજે હો,
અરે છોકરા મે, અરે
આ રૂપિયો
પકડજે છોકરા.
અરે છોકરા મેં
પકડ પકડજે. છોકરા છોડતો નહીં. જો કરવા ભા બીજા નાખો.
છોકરા મને તો પકડી આ
એ છોકરા બહુ થઈ યાર, આદે પકડે નહીં હોય ગણને.
છોકરા લે પૈસા લે, ભાગ લે.
હા હોયા નો હે છોકરા, પકડ પકડ પકડ.
વાહ જીજે તું.